મારું નામ વનરાજસિંહ જાડેજા છે. મારા નાના ભાઈ કરણસિંહ જાડેજા, ગામ ભરાણા અમારું. ત્યાં અમારા કરણસિંહભાઈને દારૂ પીવાની નજીવી બાબતમાં બે પોલીસવાળાએ પકડ્યા, બે જણાઓને. મારા ભાઈ કરણસિંહને બહુ વધારે માર્યો, સાત હજાર રૂપિયા પણ લીધા અને માર્યા અને કેસ પણ કર્યો. તે પછી તે બીજે દિવસે દવા પી ગયો અને આજ એમની ડેથ થઈ છે. અમારી માગણી છે કે તેના પોલીસવાળા ઉપર કંઈક એક્શન લે ને કે અમે ડેડ બોડી સ્વીકારશી નહીં.
તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ વાડીનાર મરીન પોલીસ સ્ટેશનના અ, બે પોલીસ કર્મી અ, જેમનું નામ પ્રદીપસિંહ ગોહિલ તથા કરશનભાઈ વિરુદ્ધ દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનો બીએનએસની કલમ એકસો પંદર બે, એકસો આઠ તથા ચોપન મુજબ દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે થોડા દિવસો પહેલા જે મરણ જનાર અ, અ, છે કરણસિંહ માલજી જાડેજા, અ, તે દારૂ પીને એ વિસ્તારમાં આવતા હોય અને જે અ, પોલીસ કર્મીઓ છે તેમના દ્વારા તેને રોકી અને માર મારવામાં આવેલ હોય તેવા આક્ષેપો અ, થયેલ હોય, જેના અનુસંધાને અ, તેમના દ્વારા સહન માર ન થતા દવા પી ગયેલ હોય અને તે મરણ ગયેલ હોય, જેને ધ્યાનમાં રાખી અને એડી તપાસ અ, બીજે સરવૈયા પીઆઈ નાઓ ચલાવી રહ્યા હોય. પ્રાઇમા ફેસે આમાં એમનું ઇન્વોલ્વમેન્ટ હોય એવું જાણવા મળેલ હોય, જેને અનુસંધાને આ ગુનો વાડીનાર મરીન પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે. હાલ જે અ, આની તપાસ છે એ ત્યાંના police sub inspector Shri V N.
મારું નામ જાડેજા કરણસિંહ માલજી છે. હું અને મારો મિત્ર બંને સત્તર તારીખે બેથી અઢી વાગ્યાની વચ્ચે તપેશ્વરી મહાદેવ ઘરેથી આવતા હતા, ત્યારે મારા મિત્રને વોશરૂમ લાગી, ત્યારે મારા મિત્રે બાઇક ત્યાં ઊભી રાખી. ત્યાં પાછળથી પ્રદીપસિંહ ગોહિલ, બીજો કયો કરશનભાઈ બંને આવી ઓફ ડ્રેસમાં ને આવીને તરત જ પહેલે અમારા મોઢા સૂંઘ્યા. મોઢા સૂંઘી તરત અમારા બંનેના મોબાઈલ ઝડપી લીધા. મોબાઈલ ઝડપી તરત અમને બંનેને બેસાડી અને ભરાણા અને આંબળા પાટિયા વચ્ચે ચેકપોસ્ટ છે ત્યાં લઈ ગયા. ત્યાં જઈને અમારો પછી ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો. કેસ કરી પછી બંનેના વીડિયો ઉતાર્યા, ફોટા પાડ્યા. પછી ત્યાંથી પાછા અમને ચેકપોસ્ટ અંદર લઈ ઢોર માર માર્યો. ઢોર મારમાં બે લાકડીને એક સાવરણી તૂટી ગઈ ને બથો ફરી ફરીને જેમ ફાવે એમ ગારું બોલતો હતો ને જ્યાં આવે તેમ મારતો હતો. ત્યાંથી પછી અમને વાડીના ચક્કર પાસે મરીન પોલીસ સ્ટેશન છે ત્યાં લઈ ગયા. ત્યાં પછી જઈ પાછો ત્યાં માર માર્યા અમને બેને. પછી ત્યાંથી અમને કહે કે તમારે જો વહેલું દસ વાગે ઘરે વહી જવું હોય તો સાત હજાર રૂપિયા બે વચ્ચે કરી દો, તો તમને દસ વાગે હું ઘરે પહોંચાડી દઈશ. ત્યાંથી અમે બંને સાત હજારનો મેળ કરી દીધો. પછી ત્યાંથી અમને ખંભાળિયા જીજી હોસ્પિટલે મેડિકલ માટે લઈ ગયા. મેડિકલ કરાવીને અમારા ગામના બારોબાર નરાગર અમને ઉતારી દીધા.
પીવાનું કારણ આ જ છે કે પ્રદીપસિંહ ગોહિલે મને ઢોરમાર માર્યો, તે પીડા મારાથી સહન ના થઈ, એના હિસાબે મેં આ પગલું લીધું છે.